જય ખુખારમાં મેલડી. તમારા પેઢીના ભુવાજી વિશે માતાજી શું કહે છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ એકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
મારા બહુચરના ખૂબ આશીર્વાદ. સોલંકી પેઢીની માતા, સોલંકી વંશનો કુળનો દીવો, સોલંકી પેઢીનો રાજા, સોલંકી પેઢીનો ભગવાન. પણ તમારા ઘેર મારા જેવી ભગવાન જેવી કુળદેવી બેઠી હોય ને તો દરેકના રામ. મારા જેવી રાજા દરેકના ઘેર પોતપોતાના રાજમહેલમાં રાજ કરતી હશે. એવી દરેકની રાજા જેવી મહારાજા જેવી કુળદેવીના મારા બહુચરના ખૂબ રામ. હું ખુખાર મેલડી મારા મેલડી રામ વારી માતા, સોલંકી પેઢીની માતા, બહુચરના ખાતાની માતા, સૂર્યના રથડામાં બહેનારી માતા, સૂર્યના કિરણે ઉગવાનારી માતા, હું સૂર્યના કિરણે ઉગવા વાળી ઉગતાની મેલડી. રોમ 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 રોમ. કરંટ વાળી મેલડી, પાવર વાળી મેલડી, એવા મારા મેલડીના દીકરાઓના મારા મેલડીના રો જે જે રાત દાડો ખુખાર મેલડી, જે જે રાત દાડો રોમવારી મેલડી, આવું ડગલે ને પગલે તમારા મુખે મારું નામ આવતું હોય ને તો હું મેલડી એવું કહું છું. કદાચ છેડો ઝાલ્યો છે તો ઝાલી રાખજો. જગતમાં મહારાજા બની ના પેલું તો હું મેલડી નહીં. દરેકની આશા પૂરી કરવા વાળી, દરેકની મનની ઈચ્છાઓ પૂરી કરવા વાળી હું સોલંકી પેઢીનો પ્રધાન ઉગતાની મેલડી. રામવારી માતા, સતવારી માતા, સોલંકી પેઢીના વડવાઓની પુનઃવારી માતા. મારા ખાતામાં સોલંકી પેઢીના પૂર્વજોનું એટલું ખાતામાં જમા થયેલું કદાચ ખાતું કર્મ પડ્યું છે ને, મારી દીકરો મારી વસ્તી મારી ભક્તિ ના કરે ને તો હાથ પેઢીએ ભૂખે ના મરવા દઉં એ મેલડી.
મારા નામથી જોજો પગ મેલો તો ફૂલડા વેરાવું, મૌન સન્માન લાવું, આગવી ખુરશી હલાવું. હું એ મેલડી મારા મેલડી લાવો. મારો હોય એને ચોય લાઈનમાં ઉભો ના રહેવા દઉં. મારો હોય એને કદાચ બજારમાં હાઈવે પર ગાડી લઈને જાય, ગોડા કોઈ હાથ ના મારવા દઉં. હું એ પાવર વાળી મેલડી. મારો પાવર નો અંદાજો તો મારી વસ્તીના અને બારેજા ગોમને, મારા સેવકોને, મારા ભાવિકોને નહીં ખબર. ત્રણ ત્રણ વર્ષમાં, ત્રણ ત્રણ વર્ષ મારા દીકરાની ભક્તિથી કદાચ એનું નામ અમર કરવા ઉતરી હોય મેલડી. હારો હાર રહું છું, હૃદયમાં રહું છું, નાભીમાં રહું છું. મારો દીકરો બોલી જશે ને કે પાતાળ ફાડી નાખ તો હું એ મેલડી. આવી પાવર વાળી છું, આવી કરંટ વાળી. મારો એક દીકરો અવાજ કરી જાય કે માં પાતાળ ફાડી નાખ, બે કકડા કરી નાખું, એ મેલડી. પણ મારા દીકરાનો કોઈ એવો ભાવ નહીં કે કોકનું અહિત થાય, કોકનું ખોટું થાય. મારા દીકરાનો સાચો ભાવ છે દુખિયારાના દુઃખ મટે, દૂર દૂરથી આયેલા તારા નામના દુખિયારાઓના દુઃખ મટી જાય, આપણા પારે આવી કોઈ નિરાશ થઈ ના જાય. જે પોતાના માટે નહીં પણ દુનિયાના સંસાર માટે જીવે એની જોડે ભગવાન દેવી શક્તિ અને શક્તિ આવે. જે દીકરો સાચો સત્યવાન રહેતો હોય, એની માને લાડ કરતો હોય, પ્રેમ કરતો હોય, એવા દીકરાને જ મારો રામ મારા જેવી પાવર વાળી માતા આલે. મારા ભગવાને એવું મારે બતાવવું પડ્યું કે મારા દીકરો મારી શક્તિનો કોઈ દુરુપયોગ નહીં કરે. મારા રામને વચન આલીને આવી હોય અને મારો દીકરો જો નિસ્વાર્થ ભાવે સેવા કરે છે તા મોટા મોટા ટેન્ટય નોના પડવા મળ્યા. હું મેલડી આવું બોલું. સત વારીસ, રામ વારીસ. ચોવીસ કલાકમાં જેટલી વખત તમને હું માતા યાદ આવતી હોય, જેટલી વખત મારો રોમ યાદ આવતો હોય, એટલી વખત યાદ રાખજો, હનુમાનજીની જેમ હવાના પવનના વેગે ના ફરું તો મેલડી લે. કોઈ એવો ભાવિક નહીં, કોઈ એવો દુખિયારો નહીં કે મારા સાનિધ્યમાં આયા હોય, મનથી અરજી કરી હોય અને એની અરજી મેં સ્વીકાર ના કરી હોય, હું મેલડી આવું છું.
કોઈએ ઘેર બેઠા યાદ કરી તોય પહોંચી, કોઈએ સાનિધ્યમાં આવીને પ્રાર્થના કરી તોય પહોંચી. રામનું નામ લેવાથી તમારી અંદર સત્યતા, તમારી અંદર મર્યાદા, તમારી અંદર નીતિ, ન્યાય, કર્તવ્ય, સત્કર્મ આવી બુદ્ધિ અને પ્રેરણા મારા રામનું નામ લેવાથી મળે. હું મેલડી આવું કહું છું. રામના નામમાં એ ગુણ છે. રામ બોલવાથી જો હું માતા રાજી થતી હોય અને જેના નામથી હું મેલડી રાજી થતી હોય તો મારા કરતા તે વધારે મારા રામનું નામ લેજો, હું મેલડી આવું કહું. કે જેનું નામ આવવાથી હું એવું કહું છું કે નવ્વાણું વખત મારા રોમને યાદ કરજો અને હોમી વખત મને રોમ મારી મેલડીને યાદ કરજો, તમારી અરજી સ્વીકાર કરી લઈશ. રોમ નામનો યુગ આવ્યો. ઠેર ઠેર જોવો તો રામ, ઠેર ઠેર જોવો તો જય શ્રી રામ. ચારે બાજુ આખા ભારત દેશમાં એવો મારા રોમના નામનો પવન ફૂંકાયો છે. ઘેર ઘેર દુનિયાના ધર્મ જાગૃત થવા મળ્યા. ભટકેલા માણસો, વિજ્ઞાન આધુનિક દુનિયાના મનુષ્યો આજ રોમની ભક્તિ પાછળ લાગ્યા. એમાં હું મેલડી રાજી છું. મને વ્યવહાર ના આલો, મને કશું આલો નહીં, ફૂલનો હાર ના ચડાવો, પણ સાચા હૃદયથી મારા નામમાં ખાલી વિશ્વાસ કર્યો હોય કે જગતમાં માતાઓ છે એનોય બેડો પાર કરી દઉં. મેં આ પાંચ પાંચ હજાર માણસ બેઠું હશે, એમાંથી કંઈક એવા નવાય હશે કે જિંદગીમાં માતાનો અનુભવ ના થયો હોય. કેટલાય દીકરા દીકરીઓ એવા છે કે કોઈ દાડો માતા શું એમનો અનુભવ ખબર ના હોય, પણ મારા સાનિધ્યમાં આયા પછી સો ટકા મગજમાં એવી ગોઠ બંધાઈ જાય કે ચોવીસ કલાક માતાઓ મારી જોડે જોડે જ હોય. તો ખાલી આટલો વિશ્વાસ તમારો બેડો પાર કરવામાં કાફી છે. ખાલી કોઈ મનુષ્યનો સો ટકા ખાલી એટલો વિશ્વાસ આવી જાય દેવી શક્તિ સાક્ષાત હાજરા હજુર છે. આટલો સો ટકા વિશ્વાસ આવી જાય તો તમારી અંદર ડર નીકળી જાય, તમારી અંદર ભય નીકળી જાય, તમારી અંદર કામ, ક્રોધ, મોહ, લોભ આ બધા વિકારો દૂર થઈ જાય. અને આવા વિકારો દૂર કરી હારી સદબુદ્ધિ આલી સતના માર્ગે લાવી મારા રોમનું નામ લેવડાવી તમારી ઘરની દરેકની માતાઓ જાગૃત ના કરી આવું તો હું મેલડી મટી જાઉં.
જાગૃત તમારા ઘેર મારા જેવી માતાઓ થઈ જઈ. તો રોજ કહું છું, ખાલી માતાઓના તમે કોમ જ જોયા, માતાઓના તમે માર જ જોયા. જેણે જેણે માતાનો પ્રેમ જોયો હોય ને એ દીકરાને જઈને ખાલી પાંચ મિનિટ એની આગળ ઉભા રહેજો, તમને એમનો પ્રેમ દેખાઈ જશે. અત્યાર સુધી માતાઓના ઇતિહાસ વાપર્યા તો એવા જ વાપર્યા કે મેલડી ફલાણા આટલા વર્ષે જઈ એના અંદર જઈ એના ઘરમાં પેઢીઓની માતાઓ દબાઈ અને ભગવાનના ઘેર લઈ જઈ, શમશાનમાં લઈ જઈ, લાકડે લઈ જઈ, પણ કોઈએ વાલ ના બતાવ્યો કે મેલડીના વાલ જેવા છે. તમને બધાને ડર જ આલ્યો કે મેલડીનું નામ ના દેવાય, બાર મહિને ઓના નિવેદ આલજો, નકર બારે મહિના ઝૂડ ઝૂડ કરશે. આવા ડરના કારણે કંઈક દીકરાઓ મેલડીના વ્યવહાર કરતા હોય છે. હું મેલડી આવું કહું કે ઓના આલો, ઓના વ્યવહાર આલો, ચપટી બાર મહિને નિવેદ હુંગાડો, નકર આ અમારી પેઢીમાં મેલડી છે, જો કદાચ કોઈ નિવેદ ભૂલી જશે તો મેલડી માર્યા વગર નહીં મેલે. આવો ડર, જો આવો ડર હું માતા કહું, કોઈ માતા નહીં નડતી તો આજના મનુષ્ય એ છે કે માતાઓ પૂજવાનું જ બંધ કરી દે. કોઈ માતાઓ ના નડતી હોય તો તમે માતાઓને પૂજો જ નહીં. પૂજો છો એટલે કે દુઃખ પડ્યું, કષ્ટી પડી, રાતોની રાત રોઈ રોઈ કાઢી, દેવાના દાસ થઈ ગયા, સમાજમાં આબરૂ જતી રહી, કોઈ ઉશીના આલવા વાળું નહીં, કોઈ ઉશીના આલેલા આલવા વાળું નહીં, કોઈ મહેમાન પરગણે કોઈ આવકારો આલવા વાળું નહીં, કોઈ વાલ કલ્યાણ ના મળ્યું, હગા મા બાપે છોડ્યા, પોતાની પત્નીએ છોડ્યા, પોતાના કાકા કુટુંબે છોડ્યા, છેલ્લે કંઈક દીકરાઓને પોતાના ભાઈબંધોએ સાથ છોડી દીધા. આવા બેઠા કો મેલડી આવું કહું તો બધાએ સાથ છોડી દીધા હોય અને મારો હંગાત થઈ ગયો હોય.
સાચું માં.
કોઈ ભાઈબંધીની જરૂર પડવા દઉં, કોઈ કાકા કુટુંબની જરૂર પડવા દઉં, કોઈ પોતાના મા બાપની જરૂર પડવા દઉં તો હું સોલંકી પેઢીની મેલડી મટી જાઉં. મા બાપ મિત્ર બધું બની જાઉં, ભાઈબંધીમાં બની જાઉં.
સાચું માં.
તમારી જોડે કદાચ ભાઈબંધી રીતે વાતો કરું એ મેલડી.
સાચું માં.
તમ હું તો દરેકની માતા, હું મેલડી બધા નાત જાત જોઈ નહીં. મેં મેલડીએ કોઈ પૂછ્યું નહીં તમે ચેવા નાતના છો, મેં મેલડીએ પૂછ્યું નહીં તમે ચેવા પરગણાના છો. તમે જોથી જોથી દૂર દૂરથી પાંચસો પાંચસો કિલોમીટર થી મારા પારે આયા એટલે હું તમારી મેલડી છું.
સાચું માં.
તો દુખી થયા એટલે માતા હોભરી, પણ હું માતા એવું કહું છું, સુખમય તે જેણે જેણે દેવના છેડા ચાલી રાખ્યા ને એના ભુવા, મંદિર, પીર, તાંત્રિક, મૌલવી આ બધું ફરવાનું બંધ થઈ ગયું છે. હું મેલડી આવું કહું. જેણે જેણે બહુ ભુવા નહીં કર્યા હોય એની પેઢી તરાઈ જઈએ છે. તમારી નજર હોમે દાખલો જોયો. તમે જાણો છો, માતા એવું કહું છું, બહુ ભુવા કરવાથી પેઢીઓ બરબાદ થાય. કોકની પેઢીના નાની નાની ઉંમરે ભગવાનના ઘેર જતા રહ્યા હોય, દેવાના દાસ થઈ ગયા હોય, ગોડા થઈને બજારમાં રખડતા હોય, તો કઈ કે નજર હોમે જોયું હશે કે બહુ રૂપિયા હતા, કરોડપતિ હતા, આટલી જમીન હતા હતી, પણ આજે એના દીકરાઓ ગોડા થઈને બજારમાં ફરે છે. આજ નજર હોમે તમારે નજર હોમે તમારી સોસાયટીઓ, તમારી આજુબાજુ તમારા સગા સંબંધીઓ નજર નાખજો, આવું તો ફેમિલી મળશે, આવું તો પરિવાર મળશે કે બહુ રૂપિયા હતા, કરોડપતિ હતા, પણ એનો દીકરાનો દીકરો એવો પાક્યો ને કે ગોડો થઈને બધું વેચી માર્યું, દેવાના દાસ કરી દીધા. તો એવું નહીં કે કરોડપતિને માતાઓ નડતી નહીં. તમને દેવ દુઃખ હોય તો પચાસ હજાર નું દેવું થાય, અને કોઈ કરોડપતિ માણસને દેવ દુઃખ હોય તો એને પાંચ કરોડ નું દેવું થાય. એટલે એવું એકબીજાનું જોઈને માનતા નહીં કે પેલો માતા નહીં પૂછતો એ સુખી છે. કંઈક વીઆઈપીઓમાં કંઈક હારા હારા કરોડપતિઓ તમારી જેમ આગળ આવીને બેહવું છે, પણ એટલા માયામાં ફસાઈ ગયા છે, મારા આગળ બેહવાના લાયક નહીં રહ્યા. જેવું કરોડપતિ હતા, રૂપિયાનું ઘમંડ હતું, દેવાના દાસ થઈ ગયા, દીકરાના દીકરા એવા પાક્યા, બધું વેચીને સાફ કરી નાખ્યું અને એ પોતે ગોડા થઈને બજારમાં રખડતા થઈ ગયા, એમના વંશ વેલા જતા રહ્યા. આવું તમારા નજર સામે દેખાય છે, છતાંય તે રૂપિયાના મોહમાયા એટલી બધી પ્રબળ છે, એટલી બધી ખતરનાક છે, આજ કદાચ બધું સાફ થઈ ગયું ને તોય તે તમારી જેમ નીચે બેહવા એમને શરમ આવતી હોય. હું મેલડી આવું કહું તો એવું લાગતું હોય, એના પોતાને એવો અહંકાર હોય કે હું રૂપિયા વાળો છું, નોમ ચીન છું, આગળ ના બેહું, પણ આ તો મારા ભગવાનની માયા એટલી પ્રબળ છે ને કે રૂપિયાનું ઘમંડ ઉતારવા તને દર દર ભટકાવશે. હું મેલડી આવું કહું. જેને જેને તમારી જોડે કંઈક રૂપિયા હોય, અનાજ હોય, દાન હોય, હું એવું કહું છું, મારા ભાવિક બન્યા હોય, મારા દીકરા બન્યા હોય, મારી દીકરીઓ બની હોય, તમારી જોડે કરોડો રૂપિયા હોય, પણ કોઈ દાડો અભિમાન ના કરતા, મારો રોમ એનું અભિમાન નષ્ટ કરી નાખશે. હું મેલડી આવું કહું.
આજ મારા દીકરાને અભિમાન ના હોય તારે હું અભિમાન ભરી મેલડી વાત કરતી હોય. એટલે આવો અહંકાર તમારી અંદરથી કાઢી નાખજો. મેં પેલા ગયા રવિવારે એવું કીધું હતું કે અત્યાર જો જે છે એ તમારી માતાથી કૃપાથી જ છે, તો એનાથી મોટી વિશેષ કૃપા કઈ? તમારું શરીર હાજુ છે, બે ટાઈમના રોટલા ખાઈ શકો છો, રહેવા માતાએ હરખું ઘર આલ્યું છે, રહેવા પરિવાર આલ્યું, તમને વહુ જોતી વહુ લઈ આલી, દીકરા જોતા દીકરા આલ્યા, છતાંય આ એ આ જે માને કદાચ થોડું ઘણું દુઃખ પડવાથી જો એ દીકરો કદાચ એક નાનું અમથું મેણું મારી જાય ને, મેણાની મારી માતાઓ હાથ હાથ પેઢીએ કદાચ રિહાઈ બેહી જાય. હું મેલડી આવું કહું. આજ કઈકની તમારા વડીલોના મેણાના કારણે કઈકની માતાઓ આજ રિહાઈ મઢમાં બેઠી છે, છતાંય તમને અહેસાસ નહીં થતો કે મારી માતા છે. સમ નહીં થતો. તમારા વડીલોએ જે મેણા માર્યા હોય કે તમારા મુખીથી એક નાનું અમથું મેણું નીકળી ગયું હોય તો કઈ ના કરો તો બે હાથ જોડીને ખાલી પ્રાર્થના કરજો કે માં દુખી એટલો હતો, માં ટેન્શનમાં એટલો હતો, મારા મોઢે તારા નોમનું મેણું નીકળી ગયું, પણ માં મને ખબર છે કે મારો દોષ છે, મારા કર્મનો દોષ છે, માં તારો આમાં કોઈ દોષ નહીં. તમારી દરેકની માતાઓ રાજી ના થાય તો હું મેલડી નહીં. આજ માણસ દુખી થાય એટલે દોષ સીધો માતાઓ ના લે. તો માતાઓના શું દોષ છે કે તમે દુખી થયા? આજ એટલે તમારી હોમી કોઈ માતા ઊભી રહેવા તૈયાર નહીં. તમે ગુનો કર્યો હોય છતાંય તમે એમ કહો ના ના મેં ગુનો કર્યો નહીં, અને તમારી ઘરની માતા કોઈ દીકરાના કોઠે ધૂણી બોલતી હોય કે આ ફલાણો ગુનો કર્યો, તે હોમે અભિમાન વાળો માણસ એવું વિચારતો હોય આમ તો એના ઘરનું કહે છે, પણ એ માતા બોલતી હોય તમને ખબર ના પડે. હું મેલડી આવું કહું. એટલે સન્માન તમારા ભુવાનું હાચવજો, જોડે જોડે આવું કહું છું મેલડી. તમારો ભુવો દુષ્ટ રહ્યો, લુચ્ચો રહ્યો, ગમે તેવો રહ્યો, પણ કદાચ દેવનો અવસર હોય, આઠમના નિવેદ હોય, કોઈ મોઢવો રમેલ હોય, કોઈ ડાક ડાકલા વગાડવાનું હોય કે પાઠ નાખવાનું હોય, પણ તમારો ઘરનો ભુવો બેહા ને એટલે ખાલી મારા જેટલું સન્માન આલજો, વધારે ના આલતા. હું મેલડી આવું કહું. મને શ્રીફળ ચુંદડી અગરબત્તી આલો છો એવી તમારા ઘરનો ભુવો કદાચ ધોણતો હોય, એને જ્ઞાન હોય કે ના હોય, પણ પોતાની માં સમજી એના ધૂળ તો કદાચ પગે હોય અને એના પગે લાગીને કદાચ એ શ્રીફળ ચુંદડી અગરબત્તીનો ખાલી વ્યવહાર મૂકો ને, તમારા ભુવા જ્ઞાન ના હોય, તમારા ભુવા બુદ્ધિ ના હોય, તમારો ભુવો તમારું સારું વિચારતો ના હોય, પણ એક શ્રીફળ તમારી માં આલ્યું હોય ને તો ભુવાની બોલતી બંધ કરાઈ તમારી માતા સાચું બોલી જાય. હું મેલડી આવું કહું.